હે મારી નાથ બાવો, હું તો મારી નાથ બાવો. હે ભેરવાનો ગોરો, હું તો ભેરવાનો ગોરો. આહા, આજ મટીની અંદર સોનાનો દડો આવ્યો હોય તો હાલ અત્યારે આ દડો સંતાડી દઉં, કારણ કે જ્યારે મારો ભેરવો આવશે ને ત્યારે હું ને મારો ભેરવો આજ બંને આ દડાથી રમશું. ચાલ તો દડાને સંતાડી દઉં.
અરે બાબાજી, આજ મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે બાબાજી.
એ બાળક, તારો કોઈ સોના દડો અહીંયા આવ્યો નથી બાળક.
અરે બાબાજી, આજ જૂઠું બોલો માં, મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે.
માટે નહીં બાળક, બાબા બાળીનાથ ક્યારેય જૂઠું બોલતા નથી. તારો દડો અહીંયા નથી આવ્યો. માટે સંધ્યાનો સમય હોય, ભેરવાને આવવાનો ટાઈમ હોય, તારાથી જાજુ રોકાવાય નહીં બાળક. માટે જે રસ્તે આવ્યો હોય ને રસ્તે રવાના થઈ જા બાળક.
અરે બાબાજી, આજ જૂઠું શા માટે બોલો છો? મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે બાબાજી.
આહા, આજ આ સોનાનો દડો દેખી આજ આ બાબા બાળીનાથની દાનત બગડી ગઈ છે. તો સર આ બાળકને એનો સોના દડો આપી દઉં, જેથી કરી એના ઘર તરફ રવાના થાય. લે બાળક, તારો સોનાનો દડો, માટે જે રસ્તે આવ્યો રસ્તે રવાના થઈ જા.
અરે બાબાજી, આજ ઝરમર ઝરમર વરસાદ આવે છે, મધરાતી રાત થઈ છે, મને તમારી મઢુલીમાં સંતાડો બાબાજી.
નહીં બાળક, એ તે હાવ જૂઠી વાત કરી નાખી બાળક, કારણ કે સંધ્યાનો સમય હોય, ભેરવાના ભણકારા વાગતા હોય, માટે તારાથી જાજુ રોકાવે નહીં. માટે જલ્દીથી તું જે રસ્તે આવ્યો રસ્તે રવાના થઈ જા બાળક.
અરે બાબાજી, હમણાં જ તમારો ભેરવો આવશે, મને બહુ બીક લાગે છે, મને તમારી મઢુલીમાં સંતારો બાબાજી.
હા બાળક, તારું કેવું સત્ય છે. મારા ભેરવાને આવવાનો ટાઈમ હોય, જો કદાચ ને માટે મારો ભેરવો તને ખાઈ જાય તો આજ બાળ હત્યાનું પાપ મને લાગે બાળક. તો હાલ તને આજ મારી મઢીમાં સંતાડી દઉં છું.
ભલે બાબાજી,
પણ જોજે મારો ભેરવો આવે ને જરાય અવાજ કરાય નહીં બાળક.
ભલે બાબાજી.
હાલ બાળક, તને મારી મઢીમાં સંતાડો.
દોજલી એ વેળાનો મારો વિહામો, આય મારી દોયલી ખાલ નો ધણી રે, મારા બાળીનાથ ના લાડલા, બાળીનાથ ના લાડલા, તને ક્યાં એ જઈ તને મનાવું મારા લાડલા, તને ક્યાં તને ક્યાં જઈ મનાવું મનાવું, આય તને ક્યાં જને મનાવું મારા લાડલા ભેરવા ભેરવા, મારા બાળીનાથ ના લાડલા, નાથ ના લાડલા. તમે બધા તમે સાસા કરજો પણ મારા ઢોલના પીરના તમે કોઈ સાળા કરજો પણ એ તો હાથમાં વાટકો લઈ જદી ભીખ મગાવે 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 મગાવે. મારી ઢોલરા નગરીનો રાજા, મારા કોટડા નાયાણીના પીરાણાને બોલાવો, મારા સુરેશ બાપુના ધણીને બોલાવો, મારા ઢોલરા નગરીના રાજાને તેડાવો, રાજાને તેડાવો. જમ કોઈને હોય કોરા ટુના ધોર મારા પીરજી મારા, આ કોઈને હોય જમ કડ્યા બાંધી ફટાકડીના જોર, મારે કોના જોર દેખાડવા મારા ઢોલરા નગરી રાજા, મારા સુરેશ બાપુ ના પીરાણા, મારે કોના જોર દેખાડવા દેખાડવા. મારું હૈયાનું હાડક્યું, મારું ડોકનું માંદડિયું, મારું હૈયાનું હાડક્યું કહેવાય. મારી ઢોલરા નગરીનો રાજા, મારા સુરેશ બાપુના પીરાણા, મારા કોટડા નાયાણીની સરકારને બોલાવો બોલાવો. જમ ઘાટે ઘાટે વનરા માકોણ રમત માંડવાય આવે, રમત માંડવાય આવે. એ સાંજ યો જો જો મંદિરે યા માયા એ ભેરવા તમારી દતણે, એ સાંજ યો રે મંદિરિયા માયા ભડકારે ભડકારે લાગે રે ભેરવ તારા રે, મને નામ ના મના આવે બીકુરે આવે બીકુરે લાગે રે ભેરવ તારા રે, નામની નામની. આવી જયારે બીકું લાગતું હોય બાપ, અને એ ઘાટી ઘાટી વનરામાં ગુરુ બાળીનાથ નો લાડલો એ ભેરવો જયારે ઘાટી ઘાટી વનરામાં એ ઝીણી ઝીણી પગલી માંડ્યા હોતો હોય, માગરજા જમા જમા માગરજા જમા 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 માગરજા જમા જમા, કેવો રૂડો લાગતો હોય, કેવો રૂડો લાગતો હોય. એ દાદા રમતા રમતા લડતા લડતા આવો ભેરવ મારા મારા રાજા, મારા રંગીલા રાજા. તમે ઘાટી ઘાટી એ દાદા ઘાટી ઘાટી જાણ્યું વાલી ભેરવ મારા મારા રાજા, મારા રંગીલા એ રાજા. દાદા તોફાન, એ તમે તોફાન માનતા આવો ભેરવ મારા મારા રાજા, મારા રંગીલા રાજા. એ ભેરવ તને મળવા ગયા તા, એ ભેરવ તને મળવાન ગયા તા, એ જીરણી અમે જીલવા ગયા તા. આઠે કુવાના પાવઠાના મોતીડે બાંધી પાલ રે, જીરણ જીલવાન ગયા તા, એ ભેરવ તને મળવા ગયા તા. મને મળતા નથી કાંઈ રસ્તાઓ, મને હુજતા નથી કાંઈ રસ્તાઓ, ભેરવ મળતા નથી મને રસ્તાઓ. ઉપર આપને નીચે ધરતી, જિંદગી મારા આવા ભેરવના હાથે. તો યાખે અંધારી મેઘલી મેઘલી મારા ભેરવનું ઝાંઝર એ મનો રે, એ મનો રે બાપો બાપો. તો યાખે અંધારી મેઘલી મેઘલી મારા ભેરવનું ઝાંઝર એ મનો રે, એ મનો રે.
ઈ તો વાગતા હોય કઈ વાગવા દો, મારા ભૈરવ ના ડંકા વાગે. ભાઈ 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 ભાઈ. ઈ તો યા મંડળમાં ગાજે છે, મારા ભૈરવ ના ડંકા વાગે. આબો આબો, એ વાગે છે કઈ વાગે છે, મારા ભૈરવ ના ડંકા વાગે છે. મારો સાવરિયો કાય સાલાનો ગોવા, મારો સાવરિયો મારા સાલાનો ગોવા, એને માથે આ શિંગડા પગે આ ઘૂઘરા શોભતા એ શોભતા, સાવરિયો મારા સાલાનો ગોવા. મારો પડે ને પાપમાં પગ જીવન પર જોતા રહેજો ભેરવા. મારો પડે ને પાપમાં પગ જીવન પર જોતા રહેજો ભેરવા. ભલે જાકારો દિયે આખું જગ, આશરો દેતા જાજો ભેરવા. ભેરવ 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 વનમાં હાલ્યા મારા ભાઈઓ રે, ભેરવ વનમાં હાલ્યા મારા ભાઈઓ ભાઈઓ. ભેરવ તોફાન માંડે મારા ભાઈઓ બાજુ રે. આ બેહણી એ ભેરવ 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 તોફાન માંડે મારા ભાઈઓ રે, ભેરવ તોફાન માંડે મારા આ બેહણે આ બેહણે. રણમાં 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 ઘૂઘર વાગ્યા મારા ભાઈઓ રે, રણમાં ઘૂઘર વાગ્યા મારા ભાઈઓ મારા ભાઈઓ. રણમાં ઘૂઘર વાગ્યા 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 વાગ્યા. આરે હારે વાર મારે ઘૂઘર. અહોનો રે દહકો આયો ભૈરવનાથ, મારો પણ કેમ હવે લાવ મારા બા. એ બધાયનો સમય આયો મારા બાપ, મારો પણ કેમ હવે લાવ ભૈરવનાથ.
આવા સલામ કરો દાદા, સલામ કરો, તમે બાળે નાથને સલામ કરો. આવા શરણે નમે દાદા, શરણે નમો દાદા, શરણે નમો, મારા બાળે અનાથને શરણે નમો.
ગુરુદેવ,
અરે ભેરવા,
હા ગુરુ વાળીનાથ,
ક્યાં ગયો તો ભેરવા?
અરે વાળીનાથ, આજ તમારો ભેરવો શિકાર કરવા ગયો તો ગુરુદેવ.
બરોબર છે ભેરવા, તો આજ તને ટાઈમે આવવાની ખબર નથી પડતી?
ખબર તો પડી પડે ગુરુદેવ, આજ તમારો ભેરવો વાર વાર ગૌની ભૂમિ ઉપર રખડી રખડીને થાકી ગયો, આજ એને શિકાર મળ્યો નથી.
હા ભેરવા, ઓહો,
સાંભળો ગુરુદેવ, કે આજ તમારી મઢીની અંદર આજ કોઈ દિવસ નહીં, અને આજ મને મનુષ્યની ગંધ કેવી રીતે આવે?
હા ભેરવા, હા ભેરવા, તું આજ ઘણા સમયથી આજ આપણી મઠુલી આવીશો, તો આજ તને ક્યારે આજ મનુષ્યની ગંધ નથી આવી, તો આજ શા માટે આવે ભેરવા?
ગુરુદેવ, આજ આપણી મઢલીની અંદર આજ મને કોઈ મનુષ્યની ભાષા જૂઠું શા માટે ભલે મારી આગળ.
હા ભેરવા, તને તારા ગુરુદેવ ઉપર વિશ્વાસ ના હોય ને ભેરવા, તો જ મારી મઠીની અંદર તો હું એકલો છું ભેરવા, માટે આજ તારી ભૂખ શાંત કરવા આજ મને ખાઈ જા ભેરવા.
નહીં ગુરુદેવ, આજ તો તમે મારા ગુરુદેવ છો, આજ મને તમારાથી મરાય નહીં, પણ આજ તમારો ભેરો તમારી આગળ આજ્ઞાનું પાલન કરું.
હા ભેરવા,
સાંભળો ગુરુદેવ, કે આજ તમારો ભેરવો આજ તમારી મઠલી તપાસવાની આજ્ઞા માગું ગુરુદેવ.
હે ભેરવા, આજ તને મઠી તપાસ કરવાની આજ્ઞા તો આપું ભેરવા, પણ આજ તારા ગુરુ વાળીનાથ આજ તને એક લક્ષ્મણ રેખા દોરી દે ભેરવા.
હા ગુરુદેવ, હા ગુરુદેવ,
જા એને વટીને જાને તાજ છે સોગન છે તને તારા ગુરુદેવના ભેરવા.
હા હે ગુરુદેવ, કે આજ મને મઠલી તપાસવાની આજ્ઞા આપો.
જા ભેરવા, તો તપાસી લે મટુલી, જા ભેરવા તપાસી લે.
હાથ અરે ગુરુદેવ,
આ બડલો કહે એ વનરાયું સળગી તમે મેલી દિયો ને જૂના પાળા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા, મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા. તારી ડાલે મારા વાલા ફળકા ધારે રસ મીઠા, એ મારા વાલા, અમે ઉડી જાવી તો મારા મોઢા હોય રે મસવાલા રે વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા વિહામા, મારા વાલા ના રે વિહામા, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલા ના વિહામા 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 વિહામા. આ ગોરવન મારે હાલે મારો ભેરવો, રમે મારો ભેરવો, આવે મારો ભેરવો. ઘાટી રે વંડા તને વાલે રે લાગે, યા તો સગલની ભૂમિ તને વાલે રે લાગે લાગે. એ દાદા જંગલની જાળી તને વાલી રે લાગે, યા તો સગલની ભૂમિ તને વાલી રે લાગે લાગે. હાલો ભૈરવ મારા મેરા મારો ભૈરવ મારા મેરા મારો ભૈરવ મારા મેરા દાદા ભૈરવ મારા મે દાદા ભૈરવ મારા મે દાદા ભૈરવ મારા મે આ ગાડી ગાડી જાળીઓમાં ભૈરવ રમે. લોબાડી કસી રે દાદા લોબાડી કસી, લોબાડી કસી રે દાદા લોબાડી કસી, ગાડી ગાડી જાળીઓમાં લોબાડી કસે. એ આ.
આવા ઘોડલે સરસતા એ મેં તો દીઠા, એ ધણી દીઠા મારા ઢોલરાના પીરને, પીરને, પીરને. અને હરે બુજી, અને હરે બુજી આવા હયામાં રાખના ધણી માય રે. હા હા એ ધણી ઘોડલે, એ પીરે ઘોડલે, ઘોડલે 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 આવા ઘોડલે સરસતા રે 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 એ મેં તો દીઠા, એ ધણી દીઠા મારા કોટડા પીરને. જાય સુરેશ બાપુના પીર, જાય સુરેશ બાપુના પીર. આવા હે તન પ્રીતા જાય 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 ઢોલરાના પીર, જાય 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 ઢોલરાના પીર. આવા હે તન પ્રીતા એ ઓલા બાંધો, એ જોને બાંધો મેળા વાલા ઉમટ્યા ઉમટ્યા. અને લીધી લીધી, અને લીધી લીધી એની મનવા તણે જોને, તણે જોને વનવાસ રે. હા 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 એ તણે ઘોડલે, એ પીરે ઘોડલે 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 મારા નો તારા ના તમે નાથ, એ હાથ ભાયો ભેગા, હાથ ભાયો રે. મારા નો તારા ના તમે નાથ, એ હાથ ભાયો ભેગા, હાથ ભાયો રે. અમર ઘોડો નગરતી એ હાથ ભાયો ભેગા, એ હાથ ભાયો રે.
અરે બાળક, તો કોણ છો બાળક? અને અત્યારે તું મને શા માટે મારી ગયો છો બાળક?
અરે ભેરવા, આજ હું રામદેવ છું.
હા બરોબર.
આજ હું સામેની ગુફામાં ભંડારું છું ભેરવા.
અરે બાળક, તો આજ તારા ગુરુ મારી કોણ છે? તારા ગુરુ કોણ છે એમ કહું છું બાળક?
ગુરુ બાળીનાથ છે ભેરવા.
તો આપણે બે ગુરુ કશું ભાઈ કહેવાય. તો આજ તારે મને મરાય ને બાળક,
ભલે ભેરવા,
એટલા માટે તું મને જિંદો છોડી દે.
આજ મારતો નથી ભેરવા, આજ સામેની ગુફામાં ભંડારું છું ભેરવા તને.
નહીં બાળક, સામેની ગુફાની અંદર તો મને ભંડારીશ તું ખરો બાળક, પણ આમ તારી માથે વિશ્વાસ મને આવતો નથી. જો આજ તું મને વસન દેતો હોય તો મારે તારા જમણા હાથનું વસન જોઈએ છે બાળક.
ભલે ભેરવા, આજ મારું સત અને વચન છે ભેરવા.